લોકસભા ચૂંટણીની જાહેરાત થવાની સાથે જ આચારસંહિતા લાગુ થઈ છે, ત્યારે અલગ અલગ જિલ્લાઓની અંદર જાહેર રોડ પર લાગેલા રાજકીય પોસ્ટર ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જુનાગઢ, ભાવનગર, મોરબી, સાબરકાંઠા અને વલસાડમાં પ્રશાસને કામગીરી શરૂ કરી છે. જુનાગઢ જિલ્લામાં રાજકીય પાર્ટીઓના બેનર હટાવવાની કામગીરી હાથ ધરાઈ, તો શહેરમાં જુદા જુદા વિસ્તારની અંદર કાર્યવાહી હાથ ધરાઈ. અત્યાર સુધી કુલ સત્યાવીસ બોર્ડ હટાવવામાં આવ્યા છે. ચોબારી રોડ, સરદારબાગ, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોની અંદર બેનર હટાવવામાં આવ્યા. તો ભાવનગર શહેરના વિવિધ વિસ્તારમાં ચૂંટણીનું એલાન થતાં જ રાજકીય પક્ષની જાહેરાતના અને બેનર ઉતારવાની કામગીરી કરવામાં આવી. નીલમબાગ, વાઘવાડી, નિર્માણનગર, ઘોઘા સર્કલ, સરદારનગર સહિતના વિસ્તારોની અંદરથી બેનર હટાવવામાં આવ્યા છે. મોરબી, જુનાગઢ, ભાવનગર, સાબરકાંઠા, વલસાડ આ તમામ શહેરોની અંદર આ રીતે બેનર અને પોસ્ટર હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાબરકાંઠાના હિંમતનગરની અંદર પણ વિવિધ રાજકીય પાર્ટીઓના બેનર લાગ્યા હતા, તેમજ ચિત્રો પણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી.